નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જો કે આપણે બધા જાણીએ છીએ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને તેના ભાગ્યનો પૂરો સાથ મળે. કહેવાય છે કે વ્યક્તિને તેના ભાગ્યનો જો સાથ મળે તો તેના જીવનમાં કોઈ વસ્તુની તેની જોડે કમી નથી રહેતી. વ્યક્તિ જેની પણ ઈચ્છા રાખે તો તેને તે વસ્તુ થોડી મહેનતમાં જ મળી જાય છે, પરંતુ તેનું નસીબ બધા લોકો પર દયાળુ નથી હોતું. જો તે સમયે કેટલા લોકો એવા હોય છે કે જન્મથી સુખી હોય છે. હા, કેટલા લોકો જન્મથી ખૂબ જ નસીબદાર હોય છે અને તેઓ સારા નસીબ સાથે જન્મે છે. આ દરમિયાન આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. તાજેતરમાં જ એક બાળકીએ સત્ય સાબિત કર્યું છે કે કેટલા લોકો જન્મથી નસીબદાર હોય છે. આ છોકરીનો જન્મ ચાલતી બસમાં થયો હતો. હવે તમે વિચારતા હશો કે આટલી બધી છોકરીઓ બસમાં જન્મી છે તો પછી આ છોકરી નસીબદાર કેવી રીતે કહી શકાય? અમે તમને જણાવી દઈએ કે આ બંને છોકરીઓના જન્મ પછી તેમને બર્થડે ગિફ્ટ મળી છે, જે તમને જીવનભર યાદ રહેશે. આ કિસ્સો તેલંગાણામાંથી સામે આવ્યો છે. અહીં ચાલતી બસમાં બે બાળકીઓનો જન્મ થયો હતો અને આ બે છોકરીઓ માટે સરકારે આજીવન મુસાફરી મફત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ બંને બાળકીઓનો જન્મ તેલંગાણા રાજ્યમાં અલગ અલગ ચાલતી બસમાં થયો હતો. આ બસોનું સંચાલન Telangana State Road Transport Corporation દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ બંને છોકરીઓનો જન્મ ચાલતી બસમાં થયો હતો, ત્યારે તેલંગાણા સરકારે જન્મદિવસની ભેટ તરીકે આ લોકોને પૂરી જિંદગી માટે મફતમાં મુસાફરી કરવાનો ચાન્સ આપ્યો છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહ્યા.